Money up dhanvan બનવા માટે જરૂર કરવા આ પાંચ સરળ ઉપાય. ખાસ ઉપાય ધન કમાવતા પહેલા અજમાવો. માણસ ધનવાન બને છે કાં તો તેના ભાગ્યના બળ પર કે કર્મના બળ પર, પણ ક્યારેક ક્યારેક બંને જ બળ સમાપ્ત થઈ જાય છે તો કહે છે કે નિર્બળના બળરામ કાં તો ધર્મના કરો કોઈ ઉપાય. ધન પ્રાપ્તિ માટે કેટલાક લોકો લક્ષ્મી માતાનું પૂજન કરે છે. કેટલાક તુલસીના છોડ ઘરમાં મૂકી દરરોજ સવારે સાંજે દીપક પ્રગટાવે છે અને કેટલાક લોકો દરેક શુક્રવારે લક્ષ્મીનારાયણ મંદિર જઈને સફેદ રંગની મીઠાઈ ચડાવે છે. પણ અહીં પ્રસ્તુત છે પાંચ ખાસ ઉપાય. પહેલો ઉપાય, લક્ષ્મીના પ્રતીક કોડીઓ. પીળી કોડી દેવી લક્ષ્મીનું પ્રતીક ગણાય છે. કેટલીક સફેદ કોડીને કેસર કે હળદરમાં રંગીને લાલ કપડામાં બાંધીને ઘરમાં તિજોરીમાં મૂકો. કોડીઓ સિવાય એક નારિયેળની વિધિ-વિધાનથી પૂજા કરી તેને સળગતા લાલ કપડામાં લપેટીને તિજોરીમાં મૂકો. બે. શંખનું મહત્વ. શંખ સમુદ્ર મંથનના સમયે મળેલ ચૌદ અનમોલ રત્નમાંથી એક છે. લક્ષ્મીની સાથે ઉત્પન્ન હોવાના કારણે તેને લક્ષ્મીના ભ્રાતા પણ કહેવામાં છે. આ જ કારણ છે કે ઘરમાં શંખ હોય છે ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે. ઘરમાં શંખ જરૂર રાખવું જોઈએ. ઉપાય નંબર ત્રણ. પીપળની પૂજા. દર શનિવારે પીપળને જળ ચડાવીને તેની પૂજા કરશો તો ધન અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થશે. ઉપાય નંબર ચાર. ઈશાન ખૂણો. ઘરના ઈશાન ખૂણા હંમેશા ખાલી રાખો. હોઈ શકે તો ત્યાં એક જળ ભરેલી પાત્ર મૂકો. ત્યાં જળ કળશમાં પણ મૂકી શકો છો. ઉપાય નંબર પાંચ. વાંસળી રાખો ઘરમાં. બાંસ નિર્મિત વાંસળી ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે. જે ઘરમાં વાંસળી રાખી હોય છે ત્યાં લોકોમાં પ્રેમ તો બન્યું જ રહે છે અને સાથે જ સુખ સમૃદ્ધિ પણ બની રહે છે. મિત્રો, આવા ઉપાય કરવાથી આપણા ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે.